ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ. અલગ અલગ રીતે વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી રહી છે. Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને સમગ્ર તેમની ટીમ દ્વારા ખૂબ સુચારું આયોજન, વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે જ તેઓનું સ્વાગત કરી તેઓને ઉત્સાહ વધારવામાં આવ્યો છે. પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા જ જેનિથ સ્કૂલના જે 12મા ધોરણના વિદ્યાર્થીઓ છે, જ્યારે આજે ઇકોનોમીનું પેપર હોય ત્યારે તેઓને શુભકામના પાઠવવા માટે જ પેન અને ચોકલેટ આપવામાં આવી છે. સાથે જ તેઓને ઉત્સાહી પણ કરવામાં આવ્યા છે. પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા જ બાળકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ચિંતિત છે. DCP zone, Panigate police station, Wadi police સ્ટેશનના સ્ટાફ દ્વારા જેનિથ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને ચોકલેટ અને પેન આપવામાં આવી છે. સાથે જ શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે. ડીસીપી ઝોનના અધિકારી અભિષેક ગુપ્તા દ્વારા પણ એસએસવી સ્કૂલ ખાતે પહોંચ્યા છે. બાળકોને ચોકલેટ આપી છે, ગુલાબ આપી છે, સાથે જ બાળકોના ભવિષ્ય માટે શુભકામનાઓ પણ પાઠવી છે.
Please check your
આજે ધોરણ 12નું ફિઝિક્સનું પેપર છે એ અને આખા વર્ષની મહેનત હોય છે 12મા ધોરણની એક્ઝામ, અને બહુ ક્રુશિયલ ટાઈમ હોય છે આ એમનો, કારણ કે આનાથી એમનું કરિયર આગળ ડિફાઇન થાય છે કે એન્જિનિયરિંગ કરશે, બીએસસી કરશે કે મેડિકલ ફિલ્ડમાં જશે. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ હોય છે અને ફર્સ્ટ ડે છે, એટલા માટે બધાને ગુડ વિશ કરવા માટે પોલીસ દરેક પોતાની વિસ્તારની સ્કૂલોમાં હાજર રહીને તમામને પ્રોત્સાહિત કરી છે. મહેરબાન કમિશનર સાહેબની જે સૂચના છે તેના આધારે અમે લોકોએ સી ટીમની ગાડીઓ અને તમામ પોલીસને સૂચના આપેલી છે કે કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ વિદ્યાર્થીને સમયસર સ્કૂલમાં પહોંચવામાં કોઈ અગર અગવડ પડે તો તરત આપનો કોન્ટેક્ટ કરશે અને આ પોલીસ અમને જરૂરથી મદદ કરશે અને સ્કૂલે પહોંચાડશે.